Dhrangadhra શહેરના નાગાબાવાની વાવ નજીક આજે વહેલી સવારે એક અજાણ્યા ઇસમની લાશ મળી આવી, જે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચારનું કારણ બની છે. લાશ સંપૂર્ણ નગ્ન અવસ્થામાં મળી અને તેના શરીર પર અનેક ગંભીર ઈજાઓના નિશાન જોવા મળ્યા છે. ખાસ કરીને મોઢાના ભાગ પર થયેલી ઈજાઓ એટલી ભયાનક છે કે મૃતકની ઓળખ કરવી ખૂબ જ મુશ્કેલ બની છે. પ્રાથમિક તપાસમાં મૃતકના હાથ પર કોઈ નામ ગૂંથાવેલ હોવાનો અહેવાલ મળ્યો છે, જેના આધારે પોલીસ ઓળખ પ્રક્રિયા શરૂ કરી છે. ડીવાયએસપી જે પુરોહિત, સિટી પીઆઈ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ઘટનાની ગંભીરતા જોતા ડોગ સ્ક્વોડ અને એફવાન બોલાવવામાં આવી એલએસ, જેથી તમામ વૈજ્ઞાનિક પુરાવા એકત્રિત કરી શકાય. પ્રાથમિક તપાસ બાદ મૃતદેહને ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. નગ્ન હાલતમાં લાશ મળવી, શરીર પર ગંભીર ઈજાઓ અને ઓળખ માટે અસમર્થ ચહેરા હોવાના કારણે આ ઘટના હત્યા કે અન્ય ગુનાહિત ઘટનાઓની સંભાવના તરફ સંકેત આપે છે અને પોલીસે તપાસ ખૂબ જ તેજ ગતિએ શરૂ કરી છે.
કોઈ વ્યક્તિ દ્વારા અમને જાણવા મળેલું કે ભાઈ ડીસીડબ્લ્યુના જે વેસ્ટેજના પાણીના ખાડા છે ત્યાં આગળ એક અજાણી વ્યક્તિની લાશ મળેલી છે. ત્યાં આગળ જઈને તપાસ કરતા કોઈ એક વ્યક્તિની જે અજાણી વ્યક્તિની લાશ મળી આવેલી હતી, જે પાણીની અંદર તરતી હતી. જે લાશ બહાર કાઢી જોતા એના માથાના ભાગે અને ગંભીર ઈજાઓ જણાયેલી હતી. જે આધારે સ્થાનિક વ્યક્તિની એની ફરિયાદ લઈ અને એક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. સદરુ વ્યક્તિને અમે જ્યારે કર્યું ત્યારે એના જમણા હાથ ઉપર રવિ લખેલું હતું અને તેની બાજુમાં એક ટી શર્ટ પડી હતી, જેના પર આછા ગુલાબી કલરની ટી શર્ટ હતી અને કોટન કેન્ડી અંગ્રેજીમાં લખેલું હતું. તો જો આવી કોઈ વ્યક્તિ કોઈ હોય તો અત્યારે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનનો તમારે સંપર્ક કરવો. અને લાશનો જે ઇન્ક્વેસ્ટ ભરી અને અત્યારે રાજકોટ ખાતે ફોરેન્સિક પીએમ માટે મોકલી આપવામાં આવેલી છે. અને આ લાશ જે અજાણી વ્યક્તિની લાશની ઓળખ બાબતે અને કોઈ આરોપી જો મળી આવે તેની હાલ તપાસ ચાલી રહેલી છે.